ભાઈને એને સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
એટલે આપણે ડીકે ભાઈની દુકાન આવી ગયા છીએ. હેલો દોસ્તો, welcome to back to my પાંગા જેવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? સવારના વાગી ગયા છે દસ, નાહી લીધું છે અને આજે આપણે જવાનું છે <clears throat> બહાર, બે ત્રણ ક્રિએટરને મળવા જવાનું છે અને એક મંદિરે દર્શન કરવા જવાનું છે. એટલે બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. આપણે એક ભાઈબંધને ઉઠાઈ લેવી ઘેરેથી, પછી તમને સીધા મળવી. ફાઇનલી ભાઈબંધને ઘેરેથી ઉઠાઈ લીધો છે, જોઈ લો તમે. આ મારો ભાઈબંધ. તમે કોઈ ગયા પવન ચક્કો જોયો નહીં હોય. પવન ખાવા ચાલો વહી આવો ફટાફટ. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો, આગળ જઈને પાછા તમને મળવી. ફાઇનલી પેટ્રોલ પંપે પેટ્રોલ નાખવા આવી ગયા છે. પેટ્રોલ નખાઈ દીધું એકવીસ રૂપિયાનું. હવે આ તમને આગળ જઈને પાછા મળવી. એટલે આપણે ડીકે ભાઈની દુકાન આવી ગયા છીએ. જે જે આ ભાઈને ઓળખતા એ કોમેન્ટ કરી દો. હાલો, આપણે કીધું હતું ને instagram video બનાવ્યો તો જેટલા આપને મેસેજ કરશે ક્રિએટર, એટલે બધા video બનાવશું, લોગે બનાવશું. આપણે આવી ગયા છે ડીકે ભાઈ ભાઈ પહેલા ઊંચા કોટડા પોગી ગયા છે, માથે જવાનું છે હવે દર્શન કરવા. કોણ કોણ આવેલા છો ઊંચા કોટડા બધા કોમેન્ટ કરી દો. હાલો, માથે મંદિરે પાછા પોગી ગયા છે બધા. અમે બે દર્શન કરી લેવી. જો ફોન ઓલાવા દેશે તો તમને દર્શન કરાવશું. કાળો ભૈરવ દાદાનું મંદિર, મૂર્તિ છે મૂર્તિ. એવું શૂટિંગનું મનાય છે એટલે video ઉતારી ના શક્યા. તમને અમને video ઉતારીને બતાવી દેવી. કન્ટિન્યુ મોજે મોજ, ફૂલ એન્જોય થઈ જાય તો જ. આ હાલો હેઠે જઈને પાછા મળીએ તમને. કન્ટિન્યુ નાસ્તો કરવા આવી ગયા છે હેઠે. તમારે બધા નાસ્તો કરવા તો આવી જાવ. હાલો કાકા જી ખાઈને તમને પાછા મળું. જે જે આ લોકેશન જોયું ને બધા કોમેન્ટ કરી દો કયું લોકેશન છે. ફાઇનલ આપણે વિપુલભાઈ પાસે આવી ગયા છે, ઇન્સ્ટાના ક્રિએટર કહેવાય. નાના છે પણ આપણે ભેરા નાના.
જય માતાજી મિત્રો, કેમ છો? ભાઈ આપણને મળવા આવ્યા છે તે કયું ગામ તમારું?
પાદરગઢ.
પાદરગઢથી ત્યારે આપણને મળવા આવ્યા છે, તો તેનો ખૂબ ખૂબ આભાર. અને આ આ ભાઈને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભાઈને ફૂલ સપોર્ટ કરજો.
લાલજીભાઈ શિયારને બે ત્રણ ક્રિએટરને બધાને મળી આપણે બીજી હવે બીજા ક્રિએટરને મળવા જવાનું છે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. કન્ટિન્યુ. લાલજીભાઈ પાસે આપણે પહોંચી ગયા છીએ.
જય માતાજી. ભાઈને હેને વિડીયોમાં કોમેન્ટ કરી હતી ને, તો ભાઈ કે મળવા જાશું, તો ભાઈને ફાઇનલી અત્યારે આપણને મળવા માટે આવી જશે. તો ભાઈને એને સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
સારું હાલો, કન્ટિન્યુ બનાવી રહ્યો, પાછા મળીએ આપણે. ફાઇનલી આપણા ભાઈબંધને એની ઘેરે લઈ આવ્યા છે. હવે આપણે જઈએ આપણા ઘર તરફ, ઘેરે જઈને પાછા મળવી. ફાઇનલી ઘેરે પહોંચી ગયા છે. video ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે આવતા વ્લોગમાં પાછા મળીએ, ત્યાં લગીને બાય બાય.